વર્ષોથી સિંચાઈ તેમજ પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ સામે ઝઝૂમી રહેલા બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યા નિવારવા અનેક ઉપાયો થતા હોય તેવું જોવા મળી રહ્યું છે. આ જિલ્લાના ખેડૂતો હાલમાં વરસાદી પાણી વહી ન જાય તે માટે સતત પ્રયત્નો કરી રહ્યા છે. નમસ્કાર, rakhewal સાથે હું પ્રવીણ ચૌધરી. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો હાલમાં વરસાદના પાણીને વહી જતું રોકીને તેમના જૂના જે પડી રહેલા બોરવેલ હોય તેમાં ઉતારવાનું કામ કરી રહ્યા છે. તો નિહાળો અમારા આ ખાસ અહેવાલને, સાથે એ પણ સાંભળો ખેડૂતો શું જણાવે છે.
બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યા હલ કરવા અનેક નવતર પ્રયોગ થઈ રહ્યા છે, જે પૈકીનો એક પ્રયોગ જેમાં જૂના બોરવેલ અથવા કૂવામાં વરસાદી પાણી ઉતારવામાં આવી રહ્યું છે. હાલમાં જિલ્લાના ખેડૂતો ઠેર ઠેર આ પ્રકારની કામગીરી કરી રહ્યા છે.
મારું નામ ભરતકુમાર પ્રખાજી સોલંકી, માલગઢ મામાનગર. અને મારું ખેતર આ 25 વીઘા ખેતર છે. આમાં વરસાદનું પાણી આવે છે, એટલે એના માટે આ વધારાનું પાણી ખેતર બીજે ના જતું રહે એના માટે અમે આ કુંડી બનાવી છે. એટલે આમાં પાણી ખેતરનું અહીંયા આવે છે, એટલે અહીંયા સાફ થઈને આ જૂના બોરવેલમાં પાણી જાય છે. એટલે આનાથી બોરવેલ પાણી તળ ઊંચા આવે છે.
ખેડૂતોનું માનવું છે કે જો આ કામને વ્યાપક પ્રમાણમાં હાથ ધરવામાં આવે તો ભૂગર્ભમાં પાણી ઊંચા લાવી શકાય તેમ છે. ખેડૂતો પોતાના બોરવેલ વરસાદી પાણીથી રિચાર્જ કરવા હાલમાં તેમના જૂના પડી રહેલા બોરવેલ અથવા કૂવાઓમાં વરસાદી પાણી ઉતારવા અલગ અલગ યુક્તિ કરી રહ્યા છે. વરસાદી પાણીમાં ધૂળ કે કચરો ન જાય તે પ્રમાણેનું આયોજન કરી પાણી જમીનમાં ઉતારી રહ્યા છે.
જે જૂના બોરો અમારા જે પડ્યા હતા એ રિચાર્જ કરવા માટે આ અમે ચેમ્બર બનાવેલું છે. પણ અમને એની પ્રેરણા અમને અવારનવાર ધારાસભ્યના અમે ઘણીવાર સાંભળતા કે ભાઈ ગ્રાન્ટો આવી આપે છે ગવર્મેન્ટ, એના કારણોસર અમે પ્રવીણભાઈને આજુબાજુના હમણાં મુલાકાત લઈ ને 2-3 ગામમાં અમે સર્વે કર્યું, એટલે ત્યાં આગળ બધે કરેલા હતા. પછી અમે ત્યાં જઈને એમના બધી સલાહ સૂચન લઈ ને અમે પણ પોતે આ 9 બાય 12નું ચેમ્બર બનાવ્યું છે. પછી એની અંદર પતરા નાખી ને જૂના રિચાર્જની અંદર કચરો ના જાય એના માટે સાફસૂફ પાણી, જે બધું અમારું ખેતરનું જે પાણી છે બધું પાણી જેટલું હોય એટલું આ બધા ચેમ્બરમાં જૂના બોર રિચાર્જ થાય છે, એ અમને મોટો ફાયદો થાય છે.
ખેડૂતોની આ કામગીરી માટે હાલમાં સરકાર પણ સાથે ઊભેલી જોવા મળી રહી છે. સરકારની મનરેગા યોજના અંતર્ગત ખેડૂતોને પાણીની ચોખ્ખાઈપૂર્વક જમીનમાં ઉતારવા સિમેન્ટ દ્વારા ચણતર કામ કરી ચેમ્બર બનાવવા તેમજ જરૂરી પાઇપલાઇન નાખવા સહાય ચૂકવવામાં આવી રહી છે.
પાણીની સમસ્યા મામલે ડીસા તાલુકાના માલગઢ ગામના ખેડૂતો જિલ્લાના અન્ય ખેડૂતો કરતાં એક કદમ વધુ આગળ ચાલી રહ્યા છે, કારણ કે વર્તમાન સમયમાં આ ગામના ખેડૂતોના ખેતરમાં નર્મદાના પાણી પહોંચ્યા છે. કદાચ આ સાંભળી ઘણા ખેડૂતોને આશ્ચર્ય પણ થશે, પરંતુ આ હકીકત છે.
અમારે બાજુમાં એક મામાનગર તળાવ આવેલું છે, અહીંયાથી અમે કનેક્શન લઈ ને પાણી લાવ્યું છે. એનાથી અમે ખેતર પણ પિયત કરીએ છીએ ને પિયતમાં અમારે લગભગ 10ની મોટર 150 ફુવારા જેવા ચાલે છે. ને અમારે બોરવેલમાં ચાલુ કરીએ એ 60 એચપીની મોટર 50 કે 60 70 ફુવારા જ ઉપાડે છે. એના કારણે અમને મોટો ફાયદો તો એક એ થાય છે લાઇટ બિલનો ને પાણીનો. પછી વધારાનું પાણી પડ્યું રહે, ના ચલાવવાનું હોય એ પછી અમે જૂના બોર રિચાર્જ. હા, ઊંડું પહેલાં લગભગ આજ 5 વર્ષ પહેલાં કર્યું હતું. હાલ અમે અભિયાન ચાલે જ છે, થોડું મોટું કરવાનું છે અને ઊંડું કરવાનું છે.
તમે આજે કનેક્શન જોડ્યા છો એમાં તંત્રની મંજૂરી હોય છે કે
હા, તંત્રની અમને પૂરેપૂરી મંજૂરી. અમને પહેલાં તળાવ ઉપરથી પાણી લેવું હતું ને, એટલે અમે અમારા ધારાસભ્યોને વાત કરી, એટલે અમે સલાહ સૂચન લઈને કે અમે તમે કનેક્શન લઈ શકો પિયત માટે. પછી કનેક્શન લીધું તો અમે લાઇટ બિલ નહોતું, લાઇટની સગવડ નથી. પછી સરકારે મંજૂરી કરીને લાઇટની સગવડ પણ અમને અહીંયા આલી, ત્યાં ડીપી તળાવના ખેતર ઉપર જ
તળાવના કેટલી મોટરો ચાલે?
હાલ લગભગ 17 મોટર ચાલે છે. ના, બીજી ચાલુ છે. આ જેમ ખેડૂત જાગૃત થાય એમ બધા કનેક્શન લેવાનું ચાલુ જ. હા, આશાનો મોટો કેન્દ્ર. એનાથી અમારે એક તો પાણીના તળ ઊંડા જતા રહ્યા છે. ટીડીએસ 600 આજુબાજુનો ટીડીએસ થઈ ગયો, એટલે પોણી ક્ષારવાળું ખેતરમાં થઈ જાય, એટલે પોણી પિયત ઉતરતું નથી જમીન. ને આ જે પોણી નર્મદાનું આવે છે એ 150 ટીડીએસ, એટલે એનાથી ઉપજ પણ વધારે આવે છે. એટલે અમે આ જૂના બોરમાં એ પડ્યા ટાઈમમાં નાખી દઈએ, એટલે શું એ બોરનું ટીડીએસ થોડું ઓછું થાય.
અહીં ખેડૂતો નર્મદાના પાણી થકી પોતાના બોરવેલ રિચાર્જ કરી રહ્યા છે, સાથે પોતાના ખેતરોમાં નર્મદાના પાણીથી પિયત પણ કરી રહ્યા છે. આ ગામના ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ભૂગર્ભ જળ 1000થી વધુ ફૂટ ઊંડા છે, જેથી પાણી વધુ ટીડીએસવાળું આવે છે અને આ પાણીથી તેમની જમીન કડક થઈ રહી છે. હવે અમે નર્મદાના પાણી વિશેનો આશ્ચર્ય દૂર કરતા તમને જણાવી દઈએ કે આ વિસ્તારમાં નર્મદા કેનાલ નથી, તો પછી નર્મદાના પાણી કઈ રીતે પહોંચ્યા? તો આ ગામની હકીકત એવી છે કે આ ગામમાં એક તળાવ આવેલું છે, જ્યાં નર્મદા કેનાલમાંથી આવતી પાઇપલાઇન દ્વારા પાણી છોડવામાં આવી રહ્યું છે.
આ અમારો મામાનગર એક ગામનો તળાવ છે. આ તળાવ નર્મદા નીરથી ભરાય છે, નર્મદા પાઇપલાઇન આવે છે એનાથી ભરાય છે. આ પીપળા દેખાય છે, એ પીપળા અમે અંદર મોટર મૂકેલી છે, એટલે એ અમે તમને બતાવું શેના માટે મૂકેલી છે, શું છે.
એ અમારે પહેલાં અમે મોટર મૂકી એટલે નીચે મૂકી એટલે અંદર કચરો ને આળો ને માટી ને એ બધું આવતું હતું. અમે વિચાર કર્યો 4-5 જણા ભેગા થઈને કે આ કચરો બંધ કરવા માટે શું કરવું? તો અમે એક ફ્રેમ બનાવી, એના ઓળદોળ બી પીપળા મૂકી, એના વચમાં એક મોટર મૂકી ને એ મોટર પીપળાના કારણે અધર રહે. પીપળામાં 200 લીટર હવા આવે એટલે ડૂબવા ના દે, એટલે એના કારણે અમારે એકદમ ઉપરનું પાણી ચોખ્ખું ચોખ્ખું આવે અને ના ફુવારા બંધ થાય, ના ડ્રીપ ઇરિગેશન બંધ થાય. એના કારણે ચોકઅપ થવાનો બીજો કોઈ પ્રોબ્લેમ થાય. પાણી નીચું જાય એટલે નીચે જતા રહે, પાણી અધર આવે એટલે પૂછા અધર આવે.
એટલે મોટર પણ એ જ રીતે.
એ જ રીતે ઊંચા નીચે દબો કરે ને જમીનથી 5-7 ફૂટ અધર જ રહે.
અને તે તળાવમાંથી ખેડૂતો મોટરો મૂકીને પાણી તેમના ખેતરો સુધી લઈ જઈ રહ્યા છે. અહીંના ખેડૂતો જણાવે છે કે ડીસાના ધારાસભ્ય દ્વારા તેમની માટે વીજળી મળી રહે તેવી પણ વ્યવસ્થા ઊભી કરી આપવામાં આવી છે.
હાલમાં આપે જોયું એમ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પાણી માંગવા સરકાર સામે આંદોલનના રસ્તા નથી અપનાવી રહ્યા, પરંતુ અવનવા ઉપાયો કરી પાણીની સમસ્યા નિવારવા મથામણ કરતા જોવા મળી રહ્યા છે. તો આજ માટે આટલું. ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. અત્યારે રજા આપશો. નમસ્તે.